રાજકોટમાં બાળકો અને લોકોમાં ખરીદી કરવા ઉત્સાહ જોવા મળી રહ્યો છે. રાજકોટમાં મકર સંક્રાંતિનો તહેવાર આવી રહ્યો છે ત્યારે બાળકો અને લોકોમાં ખરીદી કરવામાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. બાળકો માટે અવનવી વેરાયટીના ચશ્મા, હેન્ડલ વગરની છત્રી, નાની નાની પતંગો, ભગવાન માટે લોકો પતંગનો શણગાર કરતા હોય છે ત્યારે તેમાં પણ ગોલ્ડ પતંગની ફિરકી, દોરો વગેરે જેવું જોવા મળી રહ્યું છે. પતંગોમાં દોરામાં માલની ઘટ જોવા મળતી હોય છે ત્યારે ભાવ વધારો જોવા મળ્યો. Story report by Sandeep Chavda, Rajkot.
હાર્દિક સ્વાગત છે. અને મિત્રો, ખાસ કરીને અત્યારે મકર સંક્રાંતિનો પર્વ આવી રહ્યો છે ત્યારે ખરીદીમાં અને લોકોમાં એક ઉમંગ અને ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તો આપણે વધુ વિગત દુકાનના વેપારી પાસે જાણીશું. રિપોર્ટર સંદીપ ચાવડા, રાજકોટ.
મારું નામ હરેશભાઈ કટારિયા અને આશાપુરા રોડ ઉપર ઋતુરાજ સિઝન સ્ટોર અમારી દાયકાઓ જૂની દુકાન છે અને 50 વર્ષ ઉપર થઈ.
શું કહેશો, ખાસ કરીને મકર સંક્રાંતિનો તહેવાર આવ્યો છે,
અમે મકર સંક્રાંતિનો તહેવાર આજે ગયા વખતે દિવાળી હમણાં ટૂંક સમય પહેલાં ગઈ, એ બધાને ખૂબ સફળ થઈ અને અત્યારનું જે વેચાણ અને ઘરાકી જોઈને પતંગની સિઝન પણ ખૂબ સફળ થાય એ રીતના વર્તારો એંધાણ દેખાય છે અમને અત્યારે. એનું કારણ છે, એક તો માલનું પ્રોડક્શન ઓછું થયું છે, તૈયાર દોરા કાચા રીલની તંગીને હિસાબે કોટનમાં જે એક્સપોર્ટ થતું હતું પહેલાં નહોતું, તો હવે સરકારે છૂટ આપી ને એને હિસાબે આ લોકો પ્રોડક્શન ઓછું થયું છે. એના હિસાબે ઉપરથી જ કાચા દોરા ઓછા આવ્યા છે, એટલે તૈયાર ફિરકીમાં થોડીક શોર્ટેજ છે અત્યારે. અને કંપનીના જે રીલ આવે તૈયાર કાચા લઈ જતા હોય એમાંય અછત છે. પતંગમાં આ વખતે ભાવ વધારો મામૂલી છે 10-15 ટકાનો, પણ પ્રોડક્શનના હિસાબે એમાંય તેજી છે, પ્રોડક્શન ઓછું થયું છે. અને પતંગમાં અત્યારે પુષ્પા છે, સ્ત્રી છે, એવા બધા ફિલ્મના કેરેક્ટરવાળી, પ્લસ આ નરેન્દ્ર મોદી સાહેબની પતંગ તો 2-3 વર્ષથી આ ખૂબ હાલે જ છે, એનો ક્રેઝ એવો જ છે. આ વખતે એની સાથે યોગીજી રાખ્યા છે, નરેન્દ્ર મોદી અને યોગીજી, એ રીતની મિક્સ પતંગ આવી છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી, પછી સ્વર્ણિમ ગુજરાત, એ રીતની પતંગો એ ખૂબ પ્રચલિત છે. યુવાનોમાં ચીલ વર્ષોથી પ્રખ્યાત છે, એનો ક્રેઝ હજી એવો ને એવો છે. અને એમાં આ વખતે જ ખંભાતવાળાએ ચીલ બનાવી છે, એ બહુ સારી આવે પ્રોડક્ટ આવે, એની ક્વોલિટી મટીરિયલ બે સારું આવે. પતંગમાં 10 રૂપિયાના પંજાથી શરૂ થઈ અને 500 રૂપિયા સુધીના પંજા આવે છે. રાજકોટ એક રંગીલું શહેર છે અને તેજી હોય કે મંદી, એના ઉત્સવ ઉજવવામાં કોઈ ફરક નથી પડતો. એટલે બધું કામ પડતું મૂકીને 13-14 તારીખે અગાસીએ પતંગ ફિરકા લઈને વયા જાય.
દોરામાં કઈ કઈ પ્રોડક્ટ જોવા મળે છે અને કેવો ભાવ વધારો છે?
દોરામાં આ વર્ષે 20થી 25 ટકાનો ભાવ વધારો છે. એનું કારણ છે આ માલનું પ્રોડક્શન ઓછું થયું એના હિસાબે માલ ઓછો આવ્યો છે અને ડિમાન્ડ બહુ છે, એટલે અત્યારે મેં ઓર્ડર રિપીટ કરીને ઉપર માલ નથી, એટલે જે છે એ વેચવાની વાત છે. એટલે દરેકને સિઝન સારી જશે. અમારા પાસે માલ વેચવા લઈ જતા હોય એ લોકોએ બે દી પાછા એકત્ર માલ લેવા આવે, ખપી ગયો લાવો બીજું. દોરામાં બરેલીના દોરા આવે, બરેલીમાં ખાસ કરીને ગ્લાઇડર છે, જેકે પાંડા છે, સીડી છે, એ બધા દોરા ખૂબ પ્રચલિત છે. 1000 વર્ષથી માંડીને 5000 સુધીમાં મળે. એ સિવાય સુરતનો ભગવાનનો દોરો આવે, ભગવાન પતંગ ભંડારનો, એ બહુ એ વર્ષોથી પ્રચલિત છે, આજે ક્રેઝ એવો છે. શિવમના દોરા આવે, સ્કાય ફાટર આવે, બાહુબલી આવે, ખાલી ફાઇટર આવે, એ રીતના લગભગ એમાં લગભગ 60-70 આઈટમ આવે છે. બાળકો માટે અવનવી આઈટમમાં ઘણી બધી છે. એનિમલ માસ્ક આવે, એમાં મંકી, ટાઈગર, જેટલા એનિમલના કેરેક્ટર હોય બધાના માસ્ક, અને એ મટીરિયલ સારા મટીરિયલમાં છે, આમ ફર મટીરિયલમાં આવે આખું, એને બહુ ક્રેઝ છે. પંખાવાળી ટોપી આવે, પછી દાંડા વગરની છત્રી, વરસાદમાં આપણે દાંડો ઝાલીને ઊભું રહેવું પડે. આ જે છોકરાઓની અત્યારે જે અમરેલા આવી છે એમાં દાંડો નહીં, તમારે એના ખાલી ઇલાસ્ટિક એના કપાળ ઉપર પહેરાવી દેવાનું, એને ઝાલવાની જરૂર નથી, એટલે ફેન્સી ટોપી આવી છે એમાં. અને એ સિવાયના બાળકોની આઈટમમાં ભગવાનની જે ધરાવા લઈ જાય હવેલી, એને એમાં એક નકશીકામવાળી પતંગ આવી છે, ફિરકીને પતંગ, એ આખું ગોલ્ડન મટીરિયલ, તમને એમ લાગે સોનાની પતંગ, સોનાની ફિરકી છે, એવી સરસ આવી છે આઈટમ. અને એના જે અમુક અમુક જે હોય હવેલીયા લઈ જાય, એમાં કાગળની ઘણી બધી વેરાયટી, એમાં આંખવાળી, ચાંદવાળી, પ્રિન્ટવાળી, એ એક અસંખ્ય 15થી 20 આઈટમ આવે એમાં. પતંગ લેવા જે ગ્રાહક આવે ને એને મિનિમમ 1 કલાકનો ટાઈમ, એટલી વેરાયટી છે, મિનિમમ 1 કલાક ટાઈમ લેવો પડે.